સીઝન આવી છે જબ્બર. અને હજુ તો કલ્ટી સાહેબ પેલા કે શું ક્યાં લેવાનું?
જીવ પાવડો
પાવડો સાફ કરી, પાવડો.
આજો.
ઓવે
આ ભાઈ પડતું કરો.
ના બલાજી, પાવડો એકલો પડ્યો, ટ્રેક્ટર વેચી માર્યું શું?
ટ્રેક્ટર જઈ ગયું. હા, ના ના, ટ્રેક્ટર તો ડીઝલ ભરાવા મેલ્યું છે.
તો એટલે એ તમારે એક તો માર કોમ આવે ને દા ટ્રેક્ટર હાજર હોતું નહીં. શું હળી સોપા લાવ્યું ટ્રેક્ટર?
અને અરે સોપાત નહીં લાવી, પણ શું કરે, સીઝન કેટલી લીધી હું તો બોલતો.
તો ડીઝલ લાઈન મિલતા હતા પેલા.
ડીઝલ તો લાવેલું પડે, પણ થઈ રહ્યું ટ્રેક્ટર હંગાત મેલ્યું છે.
કોઈ ગરાક નશે ના થાય, ડીઝલ પેલા લાઈન મિલતા હતા. શું કાચું કહો?
ના ના, ટ્રેક્ટર આવતું રહે.
તો હેડો, મારે ઘઉં પૂંખવાના,
હવે આબુ આવતું છે ચાંદોજી.
ઘઉં પૂંખવાના હશે ત્રણ ચાર વીઘા કોણ.
કેટલા વીઘા હે? ત્રણ ચાર વીઘા. આવી થોડો પૂંછીને રાખો.
પૈસા રોકડા નહીં આલુ કહી દીધું હો.
ચમ?
ગરાક છો વળી ના હાલો
કોઈ નહીં યાર, લક્ષ પર આવી હું.
લક્ષ્ય પણ આપવું પડશે ભાઈ ટાઈમસર.
હા રોડો, તમે પૂછતા તો હું આવો હડો.
પેલા ગોળ એમ ના કરતા ભાઈ, ના એમ નહીં બને, ભાઈ આપવું પડશે.
ના ના ના, તરત આવો, ટ્રેક્ટર એટલે લઈને આવો તરત.
અને ન્યા તો ભાઈ આપણે જોયા જેવું થાય એમ હો.
ના, એટલે પાવડો હંગાત લઈને આવો કે સારી છે?
ના રે, કલ્ટી જ હોય.
કલટી દો.
હા, પાવડો ભાઈ પાળીઓ નાખવાની હો.
હા રોડો, કલટી જાય. હા તો સારું, એમ કહેજો, એમ તો લઈને આવું બધું, એમ ધક્કો ના ખાવો પડે.
સારું, ફટ આવજો બા.
હા હા બકા, ટ્રેક્ટર ક્યાં આવી લે?
હા, શીખર હવે આવતું નહીં.
ના ના, આવશે હેડો.
હેલો માં.
બકા, આ પેણી પાવ સાફ કરવાની છે, ખબર હે ને?
હા હા, આ તો પાવડો થઈ ગયો, શ્રેણી કરી દેવાનો.
પેણી પેણી.
બાર મો પાવડો કઈ આવી ગયો.
અલા બકા, પેલા સપલા લાવવાનું કીધું, ના લાયા ને તે?
નહીં લા,
અલા શું તું એ બોલા કરે, તને ખબર તો છે સપલા કહાઈ ગયા.
ક્યારે પડ્યા લ્યા ચો. હા
હા જોઈ, હા, આવા આવા સંપલા ચો માટી નીકળે
હા
તો પછી સપલા તો પેલા અણિયાળા હોય ને, અણિયાળા તાણ મજા જ આવે.
હા હા, એવું
તો
આમ ફેવરી નાખો તામ
શું ફેવરી નાખો તો સપલા લાવે ને હવે શું ફેવરો એમ કંકોડો. આ આમાં તો નતું નીકળતો ને પેલા આ ઘઉં એમાં તમે પેલા એક કોલમાં ઉજ્યા નહીં તો તારા કેવરાય ના કે નહીં ધરતા હેઠળથી.
હા હા હા, પણ એમાં માટી ભરી દીધો. આ જોયા આ માટી.
હાલી પછી શું કરું ખબર? આ ફેર તો ચાલશે, પણ આવતી ફેર તો કેટલા રાખવું ખબર?
હા,
આટલે રાખવું હોય તો ઘઉં હટરે દરડે ને ભાઈ.
ઓવે ના કે આવડા આટલે આટલે કટકા કરી નાખ, આવડા આવડા રાખવા.
હે એટલે એ મૂર્ખા, એટલે એટલે રખાતા છે. એટલે બકા, એટલે પેલા લેબુજી ફોન આવ્યો હતો તો એને ચોક જવાનું છે, તો હંગાત જાતે.
હા હા, તમને નહીં કીધું?
માર તો ક્યાં કેટલી સીઝન છે, તુજે શું જવું આ મેલીને?
હારો હું જાઉં.
હા તો તું જાહેર હો.
હારો
સારું. હાય માર
શું કરો છો?
હવે હમકાજી, હા, કોઈ કરતા સીઝન ઘણી છે કે સાફ કરું છું.
હા હા,
ટ્રેક્ટર આવે છે કે ટ્રેક્ટર તો આ બધું લેવા જવું છે.
ટ્રેક્ટર ચો હતા ને? અરે અમારે ઘઉં પૂંખવાના હતા અને તમે ટ્રેક્ટર ચો તમારે ટ્રેક્ટર?
તમને ખબર તો છે સીઝન કેટલી છે. તો જો જો તો એ રાડ્યો છે, ઓય આવો ઓય આવો ઓય આવો આમ કર્યો, મારો મગજ થઈ જાય એમાં એમાં.
પણ સીઝન હોય તો અમારા બાબાનો ટાઈમ આવી ગયો યાર. શું મગજ થઈ જાય યાર, મારે ટાઈમ જતો રહે ઘઉંનો, ઘઉં આપવાના ઉધા કરી મારે.
તો હું તમારે કેટલા વીઘા આવે છે?
હા, પોસ વીઘા
કેટલા વીઘા આવે છે? ઓસ વીઘા એટલા બધા શું કરવા વીઘો ના રાખો તમારે તો?
વીઘો ચો રાખે, બાબાના હોય એટલે બાબાના જ હોય કે આવે એટલે ના બાબા પડી.
કેમ ના ના, તમે પણ એકલા ખાઈ જતા છે પેલા ડોસી બે છો
એકલા તો ડોસી બે જ કે તને હોય.
એવું. હા ગટુજી તો કઈ જાય કે એને મોય જવાનું મારે.
હા, અલે એ તો ગટુજી કઈ જોય, પણ અમારે ના પેલું આપવું પડે તમારે.
ના ના, હું યાર બોલ્યા છે ફરતો છું. ગટુજી કઈ જાય છે કે મારે મોય છેડી જાજો આવીને.
તમે ગટુજી તો એવા સીજ
ગટુજી હવે કીધું તો જવું પડશે કે,
શું કીધા દાવ, હું રોકડા પૈસા તમને આલું.
પણ એ ચોપડામાં લખવાનું છે ને એને તો હું હમણાં ગટ
શું ચોપડામાં લખવાના? એ તો હાલ નહીં આલી, હું રોકડા આલું તમને. હેડો.
તમે કેટલા આલશો એમ?
હા, મારે જે થતા છે આલી હું.
તમે કેટલા જે થતા નહીં આડે કલાકે હું તો ચારસો રૂપિયા લેયો.
હા તો ચારસો લઈ રહેજો પણ.
હા, શું કોણ પણ ગટુજી બોલશી તો ગટુજી
હા શું કહું, હેડો. હા ના બોલી, મારું નામ લઈ લેવાનું કે મુકાજી મોજ ગયો તો હું
પછી સીઝન ખોરાશે જ નહીં ચાલે, ઓર રાખજો પાવ.
સીઝન ના ખોવાય નહીં
ઓય, આ આગલી સીઝન તો ખોરાય તો આવતે ફેર તમારે ડબલ સીઝન આલવી પડશે એને ભેળી.
તો એટલે કાં તો હું ટ્રેક્ટર નવું લાવી ગયો.
હે, એટલે ગરજ પટી જાય એમ ને અમારી ગરજ પટી જાય એમ ને
ઓવે. હા પણ તો નવું લાવી દીધું, શું કરવાનું? ઘરે તો મટી જ જાય કે તાર.
તો ગરજ મળતી ઓછું કરો. આ તા લાવો તો નવ ચડાવજો.
પણ હાલ તો હેડો,
તમે કોઈ નવું લાવશો ને
એ હાલની હજી મારો ટાઈમ આવે તાન લાવ્યો હું.
અમે તમે સીઝન આટલી અમે પટાવવા માંગો છો.
તે હું તે તમે આવો કીધે.
હા, તે આવશે પણ કલાકના આઠસો આલવા પડશે.
હા હાલે હજાર રૂપિયા આલજે એમાં હું તમે શું વાત કરો?
હાલશો ને?
હા
હાર હોડો તો તૈયાર કરો હોડો, હું આવી દઉં.
હા હટ આવજો. હા હા
હાર હોડો. અમે ગટુ તો બાકી રખાઈને જાય છે. ઓન તો ઠોરો, અમે આટલી સીઝન છે ઓની તો.
અલા બલોજી ચો જ્યાં છે કે ટ્રેક્ટર મિલીને જતા રહ્યા છે. ઘઉં પૂંખવાનું ચાલુ કર્યા ને ચકલા ખાઈ જાય શું કે ચોકે લે હટ આપતા જ નહીં. ઓ ઘઉં પૂંખું છું, ઓ ખાવ ગા પૂંખવાનું કર્યું એટલે કે ચકલમ બકલમ મારું ખાઈ જાય, અડધા ખરાબ ખાઈ જાય, હટ હેડતા જ નહીં. શું કરવાનું?
બલોજી આવે એટલી ગળા પૂછી નાખું કહું. અમે ખાવાનું છે અમાર તો. ચાણ ઘઉં મોટા થાય ને ચાણ રોટલી કરું ને ચાણ ખાવું. આવી જો એટલી ગળા પૂછી નાખું. બસ કારા કારા ઉપર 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 જોર આવે છે, જબ્બર જોર આવે છે, જબ્બર જોર આવે છે. ઉભે ઉભે પૂંખો, ઉભે ઉભે પૂંખો. ટ્રેક્ટર આવતું છે.
બલાજી, એ બલાજી, ચો જતા લ્યા, ચો જતા તમે?
હા, અલા ચોય નહીં વાંચે તો ગયો તો.
એવો તો લે સારું કરો કે હાડી આ ચકલામાં તો ખાઈ જાય ઘઉં પૂંછાય મુએ.
ઓય અલા, આટલામાં તો કોઈ ના ખાઈ જાય. પૂંછી રહ્યા તમે?
શું ના ખાઈ દો તાય પૂંછા છે યાર.
હા હા,
સારું કરજો કાવ કા થોડું તાય પૂંછી રે હાડ.
તમે એટલે હટલે પૂંછી રહ્યા તાણી એમ.
હા શું આમ? હા, એટલે હું ડ્રાઈવર છું, શું તમે સાલ નહીં કરી ગયા?
તમે આવવાના લ્યો તાણી.
શું તમે આવતા રહો? અમે આચું તો શું હતું? તમે આ બધું શેવડાઈ ગયું હતું આટલી કરા શું તાણી તમે તો કોઈ આવડતું જ નહીં.
ઓહો હો, એવું છે? ના ના, તો તમે તમે આવવાના તાણી.
તારે સારું કરો યાર. વાહ વાહ. એટલે આવું કરે છે ડાબડી મૂકો. આ શું કર્યું? જો આ કંટુ તો ઉપાડી દે શેડા તો નહીં કોઈ.
અલા અલા, ઉપાડે લે.
એટલે ડાબડી આવડે કે નહીં?
અલા, શું થયું?
આ કલટી તો ઉપાડી લીધી છે.
અલે આ તાર મને તો ખબર જ નહીં.
શું ખબર નહીં શેડો કે નહીં હોય?
હા, આવડે થોડું થોડું એમ.
શું આવડે થોડું થોડું આટલા શેડો ગયું હોત
તો ના ના, શેડ નાખો હવે.
તો શેડ નાખો તાન. આ મેલો કે કરતી હા જો હવે.
હસ બલોજી જેટલા આવતા હશે એ. અલ્યા તારી, અલ્યા તારી માળ છો છેતરી જો. મન કઈ જો કે ઘઉં પૂંગતા તો હું આવું તો મુકાજી ખેતરમાં જો ઘઉં સો પડ્યા, ઘઉં સો પડ્યા, ઘઉં સો પડ્યા, ઘઉં સો પડ્યા, પણ આજ જોઈ લો. જો જો
એ એ એ બંધાય બંધાય શું બંધાય? આવો શેરવાન સારું નહીં દેખાતું.
ઉતર ઉતરી નહીં, ઉતર.
શું છે પણ? અલા પણ અરે ટ્રેક્ટર મારું છે, હું
લે ટ્રેક્ટર સો તારું રહ્યું, ટ્રેક્ટર સો તારું રહ્યું, પણ ઉતર.
શું છે?
અલા ગટુ જેવું થયું? હા
જોયા વગર તમે કેમ બોલ બોલ કરો? લે
ચમ આ અમાર મોજ અમાર મોજ શેરવાન સારું છે.
લ્યા તમાર મોસો શેડતું. સુખ શાંતિ ઘડી કોઈ બે ખાલી બે મિનિટ,
એ બોલે તમે ઝઘડો છો?
બે મિનિટ તમે આમ બેહો. એટલે તમે પૈસા નતો હાલતો
હે, પૈસા તો આલતા હતા પણ તમે તો બાકી રાખતા હતા.
એટલે બાકી રાખતા હોય તો કેવરાય ના તાર.
પણ હું તો આ તો આ ડાયરેક્ટ માર આવજો.
એટલે ડેલીનો ગ્રાહક છું એમ.
આ ડેલી ના ડેલી
એકે ફેરો એક દાડો ઘઉં નહીં આવતો, એ દાડા તારે શેડાવા આવું.
એવું ના ના, આવો છે, હું ચો ના પાડી?
કહું નહીં કહેતો, ડેલી ટ્રેક્ટર તારું જ આવે ને તો આજ ચમ આમ કર્યું?
ના ના, કહું છું ને, મારું મારું પેલા હજાર રૂપિયાનો વાયદો કરીને ગયા ઈ.
એ તો પાંચ હજાર હાલે, એમાં લાલચું થવાનું હોય.
લાલચુ વાળ તમે બાકી રખાવતા હતા એટલે કે અમે મારા આદમી
યા કોમલ લ્યો દસ હજાર હાલતો હોય ને તો કદી ગરાક નાખવું હોય તાર. અને તું લે મન અને એમાં ગટુ સામે તું પડ્યો, ગટુ ને તું શેડવા ના આવ્યો. આ દસ ટ્રેક્ટર ઉભું રહેવાની તાકાત છે માર મોય, પણ લાવતો નહીં.
તો પછી લાવો કરે તે અમે ચો ના પાડે, અમારે સીઝન મત લ્યો.
શેત પણ શેતરે દેખ વીઘો હંચું લાવું.
તો પછી વીઘામાં આટલી બધી ટણી કરો છો.
કોણ ના પાડે? લાઈન ઉભો કરજો કે
તમે આમાં આવો. મારે આવતું તું તો તમને શું નડ્યું?
ચમ તમને શું નડ્યું? મારે
આરા કોઈ બોલ્યા તા?
ઓએ
વાબાન ચાલુ હતું.
શું કહેતા તા?
એની જ ના જ પડાવી છે.
ઓ તારી એટલે શું હતું?
હા, અલા કોઈ નતું લે.
બોલ બોલ.
અત્યારે તમારે એકલા ઘઉં વવાતા હતા, અમારે નતા વવાતા.
એટલે જોઈ હું પોસ ભીગા ઘઉં આયા હી, ભીગો શેતર પોસ આ પોસ કિલો ઘઉં આયા હી, ભૂલી ગયો તો પણ પોસ કિલો ઘઉં આયા જોઈ એમાં એક દોણો કોકડું લઈને ગયું ને ગમે જાનવર કબૂતર બબૂતર તો દસ કિલો ઘઉં તાર પાસે લેયો અને બાર મહિના રોટલા મારીએ તો
હા બસ હા લ્યો રાયમો હારું
અને ટ્રેક્ટર હાથે ચાલુ થાય તો બીજે જે ચાલુ કર્યું કોણ કર્યું?
ટ્રેક્ટર તો મારા ભાઈ છે.
એ તાર ભાઈ હોય ને તો આટલું શેડા પાછો બોલાવજે અને માર બહુ તરત શેડા આવજે. હજી મારે હિસાબ બેનો લેવાનો હેડો આગળ હેડો હાલ તો આ જોઈ
શું છે?
આ તને નતું આવતું ટ્રેક્ટર ખાડા પડ્યા હતા તો હું શેડાઈ છું.
પણ ગટુજી ગટુજી તમારે વાર રાખવી પડે કે?
છેડાવવું પડે તમે
એટલે હું શેનો
પણ પાછી વખત વાર રાખવી પડે. અમને ખાડા પડી પણ ટ્રેક્ટર મોય પહેરી જાય કે તમને ખબર નહીં પડતી હજી.
તું આમ તું આમ કોઈ પૈસા નતા હાલતા અમે શેડવાના.
એટલે તમારે છેડાવો ને તો છેડાવવાનો ના કોઈ નહીં એમ.
હા એટલે આ જેટલો હિસાબ બાકી ને બોય જવા કોઈ હાલવું નહીં રૂપિયો. તારા તારાથી તારાથી જે થતું હોય એ તોડી લે.
ચાલો રો અમે વીઘાર
હવે પૈસા નહીં હાલે આગળ.
અમે વીઘા હારું કયો આવા આટલા છેડવા.
તારા જેવા કેટલા આવી શેડવા વાળા તો લાગતો નતો.
ઘણી સિઝનો છે અમારે તો એમ.
બધી સિઝનો બંધ ના કરાવ કહી દેજે તારે, તને ખબર ના ગટું પચ્ચો અડે હજી એક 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 કરાવી આ ઓર રાખજે, ટ્રેક્ટર ઘેર પડ્યું રહે.
હા હાર તો હોમાં આવજો ખબર પડે તમે ઉપર ટ્રેક્ટર ચડી દે વરાજો વીઘા હારું કરીને.
હોવાની આ ઉભો આ ઉભો આ ઉભો આ ઉભો લે આ ઉભો
એ ગટુજી પૈસા તો આલવા પડી.
પૈસા નહીં આ ઉભો
મફતિયું ડીઝલ નહીં આવતું, મફતિયું ખબર પડે નહીં?
મફત વળી
મફતિયું ડીઝલ નહીં આવતું.
કેટલા પૈસા આલ્યા તમે?
હા, અમે તો આલ્યા પૈસા હજાર રૂપિયા આલ્યા હાલ.
કેટલા પૈસા આલ્યા? કેટલા આલ્યા કેજી? ઓ તારી કેટલા ના હજાર રૂપિયા કલાકના બે હજાર હાલ મારે છું, પણ કોણ શરમ નહીં આવતી?
હા ઓવે
શરમ શરમ આપવી જોઈએ શરમ તને.
શું છે પણ પણ પેલા કલાકમાં બસમાં આવીને લઈ તો હું શું કરું? પણ
તું લાલચુ હાવ એક નંબરનું લાલચુ લાલચુ.
લાલ શું તું ડીઝલ નખાવાના પૈસા હોતા નહીં તો હજાર રૂપિયા આલે હજાર પણ ડીઝલ તો નખાવું ના નખાવું
એ કે ગરાક નહીં આવે તું જોજે ખાલી. યા ટ્રેક્ટરનું ટાયર જો મારા શેઠે આવ્યું જ ને તો ટ્રેક્ટરનો તારા હાથમાં એક કટકો નહીં આવે.
કોઈ નહીં તો બંધ કરીને ઘેર ઢોચી પડ્યું રહે કો તમે.
તું વાંચી નહીં હાલ તાર ભાઈ શેડા ને તો એમ કહી દેજે મારા શેઠા ઉપર ટ્રેક્ટરનું ટાયર ના જ આવતું હોય, નકર મજા નહીં આવે એમ.
હા એટલે કોઈ મારે કોઈ હેલિકોપ્ટરનો પંખો નહીં કે હાજર સડીને જાય હેડવાનું.
એ મારા કોઈ ના જોવાનું. અને જોઈ મારા ટાયરથી મારા ખેતરમાં થઈને તાર ટાયર હેડી ને તો જોજે કશું નહીં હાથમાં આવે, ત્યાં આવીને કટકોઈ નહીં આવે. પરચે હપ્તા
ટ્રેક્ટર તો આ વ્હાઈટ છે ને તે વ્હાઈટે વ્હાઈટ હેડ છે, ખેતર ઉપર હેડ છે, જેટા ઉપર હેડ છે, હેડ છે, હેડ છે.
એ વાટે સો હેડતું અને અને તાર ખેતરના ઘઉં બી અને એમ દોણો મારા ખેતરમાં પડ્યો તો બધા ઘઉં વાટી મિલો.
હા હા જેવું
આજુ હવે લઈ જા જા ગટિયા લઈ જા.
હવે તમારે તમે નહીં માનો મારું, બાદરજી બોલાવો. બાદરજી, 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 બાદરજી બોલાવીને આવું.
એ બોલા ગમે ને મોટા આમી શું અમને કોઈ બીક નહીં લાગતી એમ. તમે લઈને આવ્યા હતા ટ્રેક્ટર હજાર હજાર રૂપિયા કરી અને હવે હેડાડ જેવો હશે ને ટ્રેક્ટર, ખબર પડે તમને.
એટલે હેડાડું જેમ ના હેડાડું હેડાડું મો.
એ આ બાદરજી આયા, બાદરજી આયા.
હે ગટુજી, શું છે બધું?
એ હવે કોઈ શું હતું કો?
શું છે મુખાજી?
એટલે એને ઘઉં પૂંછ્યા ને મુએ પૂંછ્યા, તે ઈ બાકી શેડાવાનું હતું ને મારે આલવાના હતા રોકડા પૈસા, તે મોન
હા, બરોબર. હા,
પણ ચમ આસકા આસકા મારતો ચમ બોલે છે?
લઈને આ પેલા
ઘઉં બેસી જાય ઘોડામ
અલ્યા જે તમે બંધ થાજો લે, હું કહું તમારે નહીં કેવું. શું તો ખબર બાદરજી, આમાં વાયને બાચી છેડાવવાનું હતું અને વાયને રોકડામાં છેડાવવાનું હતું.
શું હતું કોઈ જે હોય કહી દો. હા હા,
તે હવે હું બાચી નહીં પહેલો તો કે રોકડા નહીં પહેલો એમ કહેજો.
એ વાત બધી હે, હા હાસી હે, પણ એ આપણે ગરાક હોય ને બાચી હોય ને તો ગરાકાને પેલું જવું પડે.
તો ગરાક પહેલા હાથાવા પડે ગરાક.
એટલે એમ નહીં કહેતો હું હું ચમ રોકડા કેમ જો ખબર હે?
હા, કેમ છે
ડીઝલ નખાવાના પૈસા ના હતા, ડીઝલ વગર તો હું કેવું ના દઉં બાચી વગર.
એક મિનિટ, એક મિનિટ, હું કીધું તું લસી નાખજે, મહિના માલ બે માર સીઝન આવશે નહીં દાડે.
એટલે
પણ ના મોન્યો લાલચુડો, ના મોન્યો, ના મોન્યો.
એટલે એટલે બાદરજી મારે મહિના સુધી ટ્રેક્ટર પડ્યું રાખવાનું.
મહિના સુધી ના પડ્યું ટ્રેક્ટર, વાત સાચી હે, પણ તમારી સિઝન આપણે મોધી તો ગમે તે હા ના કઈ પૂરી તો કરેલી પડે.
હા તો પણ આ કેમ આમ કરે હે તાળી?
સાચી કરી ભૂલ કરી છે એમ.
કહી દો, ભૂલ છે તમારી, ભૂલ છે. તેમ કહે તમારે એમ ના કહેવાય કે ઘઉં પૂંખો, તમારે પણ એમ ના કહેવાય બે જણા હાથી કે ઘઉં પૂંખો, તમે પૂંખો, તમે પૂંખો.
તો બધી વાત જ તો મારી મારી ભૂલ તો ના હોય તાણી.
બીજવાર અત્યારે કેટલો ભાવ આવે છે યાર, ખબર પડે?
તો અમને શું ખબર? આ પેલા મૂકો જ્યાં એમ કઈ જાક હું હજાર રૂપિયા કે મૂકો ગટો નહીં
એટલે એમ નહીં, આપણે પેલું કોણ આવ્યું હતું
પેલા ગટો ગયા હતા.
તો પછી ગટુજીને તમારે જવું પડે.
હું આ તો હું આ
શું તમે યાર
પણ વાત તો આપણો મારી
મગજ મગજનું દહીં ના કર, દહીં ના કર, ના ઓયથી ટોટિયા નહીં તો ટ્રેક્ટરનું ટાયરે નહીં થાય તારું.
તાણી ના ના ગટુજી એવું નહીં કરવું, પણ સમજાવું એને.
એટલે ગરમી નહીં કરવાની એમ પછી
એટલે ગટુજી પેલા ને તો ભલે બાકી હોય,
ક્યાં સમજા સમજો તો ઠીક છે, બાકી પછી આ ગટું રીતો તને ખબર હે ને?
જોઈ છે કાકડા જેવી છે.
અરે દોઢું દોઢું ના બોલ, દોઢું ના બોલ, નક જોઈ માર ખેતરમાં ભય વાર રાખજે.
હા અમે ચો દોઢો કોઈ દાડા બોલ્યા. હા એ શું કરું, ખોજી નાખવું હોય
એટલે ગટુજી હોય તો મનમાં એવું છે કે અમે ટ્રેક્ટર જ ભાઈલે છે
બીજું કોઈ કર ના રે, ટ્રેક્ટર અમે જોયે જ નહીં જાણે, એને એકલા ટ્રેક્ટર છે એટલે પાવર આવી ગયો હે.
તો કહું છું તાને
પણ લાવો કરું તે પણ લાવો રો ઘેર ઊભું કરો કી શું નહીં કરી કરતા પૈસા તો હોય.
ટ્રેક્ટર ચોરી લાવું, વીકો જમીન ટ્રેક્ટર ચોરી લાવું લગવા
એ વાત હાસી છે. હવે
પૈસા નહીં આલો, એક રૂપિયો ના ના આલું
ના લાય આવી ના થાય પત્તું કાપી થોડું ચાલે. ઓની
ના મેળ આવે ને.
શું હે?
પૂંખા ઓની પૂંખા.
હવે જુઓ તમે સમજાવો સમજી ઠીક છે, બાકી હવે પછી મૂલી છોડવો કહી દીધું.
બલાજી વાત સાંભળો એક મારી.
હા બોલો.
જો અમે કેવું છે ખબર હે, આપણે ગમે હોય તમે પેલા ગટુજી કીધું હોય કે મારે ઘઉં પૂંખવા હોય તો આપણે પેલા ગટુજી જવું પડે. પછી પેલા આયા ને એ ભલે રોકડા આલે, પણ પછી નંબર એનો આવે. પેલા આપણે બોલ્યા એટલે
બાદરજી મચું ખબર હે, રોકડા ની છેડવાનું છે, બાકી વાળા ને છેડવાનું છે. હવે એમાં કલાક લેટ થયું એમાં શું હતો ફાયદો એમ કહેજો.
તો પણ પેલા કીધું હોય કે કલાક લેટ આવવાનું છું તો હું કહું ના પૂછો,
એટલે બારો ગરમી નહીં કરવાની, વધારે ગરમી કરજો છેડવાય નહીં આવું કોઈ દાડો.
એ આ ગટુજી જાય જેઠા ઉપર અમારે લેબડાય નહીં રાખતા. અરે લેબડાય કાપી નાખી હતી ઘણા મોજી.
કશું નહીં રાખું, તરોય નહીં રાખું, તાર શેઢા નહીં તરોય બધું ખેંચી લાવું.
આ ગટુજી રહ્યા, તમને ખબર તો છે કે ખરાબ મોલા ખરાબ બીજા છે.
હા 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 એ તો સાચી વાત છે, પણ મારે કહેવાનું તો બીજું કોઈ નહીં, પણ એ પહેલાં કહેવાય લાગે એટલે હું શેડી આલું હતું વીઘો એમ, બીજું કોઈ નથી મારે.
તો પછી ના એટલે આ એમ કઈ પટાઈ નાખો કે કલાક આગા પાછું થાય તો વાંધો ના આવે, તો કે તમારી એ સીડી છે, હેડો વાંધો નહીં, એમ કઈ પટાઈ નાખો.
હા આ એ તો બધું પટાવો, આપણે પટાઈ નાખે તો.
માર તો વાંધો નહીં, માર તો એક સીઝન સાચું હતો હે,
બાદરજી, એ બાદરજી વાપરો હવે તમે આ હો તો હું વાઈન ટ્રેક્ટર સાદું જવા દેયો.
હા બોલો. હા હા
પણ જુઓ, હું પાંચ કિલો ઘઉં આયા હી અને એ ઘઉંમાંથી એક દોણો ઓછો થયો તો વાઈન ટ્રેક્ટર સાદું નહીં જાય.
હા
અને દસ કિલો ઘઉં વન પાટ લઈ આવ્યો અને બે ટક ખાવા મૂન માર ડોશી બે જણા દાહા હોય ને અને પૂરું કરવું પડશે.
ના ના એ તો વર્તી આલছি, વાંધો નહીં એનો તો બલાજી, એ તો વર્તી આલવું પડે હો, તમારો થોડો ફોલ્ટ છે એટલે મોય.
પણ ખાવા મારા જ પોહ પછી ખાવા નહીં હોય તો ખવડાવ બે ટક.
તો ટ્રેક્ટર શું કામ લાવી ફળગાવા લાવ્યું છે?
ટ્રેક્ટર હળગાવા નહીં લાવ્યું, બધે એવું ના કરજો તો છેડવા જ નહીં આવું, વરાગ ગયો.
ના આવતો એક વાર ને સત્તર વાર તાર ટ્રેક્ટર માર ખેતરમાં તાર ના આપવું જોઈએ, ના નહીં આપવું
હા તો નહીં આવે તે
ના ના ના
જોઈએ.
મુકાજી.
એવું ના હોય, એવું ના હોય, ગરજ પડે બધાની આપણે બલાજી.
અને આ કોઈ કોઈ ઘરા ખંગા તમારે આવું ના કરે, તમને કીધું પાહા લાલચમાં આવીને એવું ના કરતા.
હા
બાદરી તમે સમજાઈ દો, હું જઉં હવે હોય.
હા
એ પોચ તો પોચ મિનિટ તો આગા પાછી હોય તાણી બાદર એમ
ના મારે હજી કહું હવે હું બીજા ટ્રેક્ટર બોલાવીને અને છેડાયો
એ એક વાત કહું, એમ કરો તમે કેટલા પૂંજાય તો વેણી જગતા કાલ ફેર પૂછજો.
પાંચ કિલો
બરાબર હે.
હજી વેણા છેડો વેણાવો.
ના તો ના ના તો કલાકથી ટ્રેક્ટર લાવ
મને તો શું આવડે હે.
શું કહું,
તો લવરાવું.
હા
કલાકથી ટ્રેક્ટર વાનું નહીં આવે તો બીજાને બોલાવી દેયો અને આજથી તારો મારો સંબંધ પૂરો થઈ જાય.
હા ના ના તમે શાંતિ રાખો,
એટલે તમે સમજાવો તો ઠીક હે, હું જઉં હવે અહીંથી.
હું સમજી નાખું એમ ટ્રેક્ટર કલાકમાં મેલી હું ગમે તે કરીને.
કલાકમાં નહીં આવે તો પછી ખબર
ના ના આઈ જાય આઈ જાય, માર મો શેરણી જાય કે એમ જ આઈ જાય.
એ એટલે તો પટી ગયો બાલાજી.
તું તો તું તો દુશ્મન જ છે મારા, પણ વન તો હું જોઈ લેયો.
હા
હવે આપણે આ મુકાજીનો આટલું પટી જાય ને એટલે ગટુજીને એટલો વીઘો એટલો છોડી નાખો કે એટલે એને વરાપ ને બરાપ પૂંછેલું છે, ચકલો ખાઈ ના જાય, સમજ્યા વાત નહીં?
હા તો અડધો જ પટી ગયું છે તાણી.
અને આપણે હવે શું હોય, હું એક વાત કહું, આપણે ગ્રાહકનું હોય ને જે પહેલું કે એને પહેલું હસવાનું, હવે લાલચમાં કોઈ દાડો જવાય નહીં.
હા સારોડો બાદરજી હવે હવે જરા કે કઈ હું હવે હવે પેલું નહીં કરું લાલચ એમ.
હા
હો લાલચ અમને નહીં કરું, જો પેલો ફોન આવશે ને એ જતો રહે, લાલચ તો કરાવી દી કોઈ દાડો.
હા
આ તો ખબર જ પડી મને એમ.
હા બાલાજી, હવે હું શું કહું છું, આવી રીતનું તમે કોઈ દાડો લાલચ ના રાખો તો તમારે લીલા લેર થઈ જાય.
હા ના.
આ મારો બનાસકોઠો આ.